જય જોહાર, જય આદિવાસી, જય માતાજી. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે, શુભકામના છે. તો મિત્રો, હાલ આપણે કામ બધું ઘણું છે, પણ સૌ પ્રથમ પહેલાં વરસાદની બહુ આગાહી કરે છે આપણે અંબાલાલ કાકા.
કપાસ વીણવા છીએ.
એટલે આ કંઈક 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 એવો લાગે ને કપાસ ફૂટવાનું ચાલુ થઈ ગયું મિત્રો. એવો પહેલાંનો કંઈક હતી ફૂટવાનો ચાલુ થઈ ગયો છે. અને બીજું કે કપાસ ફૂટવાનો ચાલુ થઈ ગયો એમ નહીં, આપણે ઓલો વરસાદ પડ્યો ને એ વરસાદની અંદર આપણે શું થયું ખબર, પીળા છોડવા થઈ ગયા ને એમાં કપાસ ફૂટેલો છે મિત્રો. એમાં છે પણ આમાં હશે આ તો આવા બધા ડીંડવા છે, આવા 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 તો આ લઈ લેવાય. પછી આ વરસાદ વરસાદ આવે ને તો ઘાણી કરી જાય. આવા છે ફૂંડા, આવા છે આવા. પણ આ મિત્રો નીચે ફૂટેલો છે, તો નીચે છે વધારે ફૂટેલો, એટલે એવી કમ આમથી આમથી એવી બે ત્રણ ગાંહડી નકળી જાય તો એટલો કપાસ બગડે એના કરતાં આપણે લઈ લેવાનો, બગાડવું નથી. આ બહુ કિંમતી છે, કારણ કે માંડ માંડ આવડો મોટો કર્યો આપણે અને વરસાદમાં પલળી જાય તો શું કામના હે. તો મિત્રોને બતાવી દે આપણે કપાસ અમારી વાડીમાં મુહૂર્ત કરી નાખ્યું છે ચૂંટવાનું પ્રથમ. અને બીજું કે મિત્રો દાડી કરવા હે ને તો આવી જજો હાલ, કારણ કે દાડી હવે ચાલુ થઈ ગઈ છે કપાસ વીણવાની, મગફળી ઉપાડવાની, સાઈડમાં જોઈને બાજુમાં મગફળી ઉપાડવાની, અઠવાડિયાની અંદર મગફળી ઉપાડ લેવાની છે.
કરી નાખ્યું છે. ફૂટો હે.
અને આવા કપાસના ફૂંદા જોઈ લે મિત્રો, આ છે કપાસ, આવાથી હશે ફૂંદા, કોઈક કોઈક લઈ લેવાના છે એમાં આસો આસો ફૂટેલો એટલે લઈ લેવાના છે. લગભગ આખા ખેતરમાં ફરીએ ને આંટો મારીએ એટલે થઈ જાય મજાનો એવો 4-5 ગાંહડી થઈ જાય મુહૂર્ત.
ચાર પાંચ ગાંડી થઈ જાય. પેલી વખત ફૂટા ને પેલા ડીંડવા લાગ્યા હે ને એ ફૂટા હે.
એટલે પણ આ મુહૂર્ત કઈ નહીં કહેવાય, ઓણનું મુહૂર્ત મિત્રો ઓછું છે આપણે. બાકી ગઈ સાલ મુહૂર્તમાં લગભગ ખાસી ગાંહડી નીકળેલી ખાલી
ચાલી
40
ચાલી ગાંડી.
40 ગાંહડી, 40 ગાંહડી મિત્રો ગઈ સાલ. એટલે કપા આ મુહૂર્ત આ વર્ષનું ઓછું છે આપણે, વરસાદ આવી ગયો ને એટલે ઓછું છે, બાકી જોઈએ એવું થઈ જાય મિત્રો. તો આવું છે આપણું કામકાજ. તો વીણીએ આપણે કપા, પછી બતાવીશું, પછી મળીશું કેટલી ગાંહડી થાય છે. અને આ હાલ આપણે કપાસની આવી ફાલ છે પાછી, દવા બવા મારીને એટલે ફાલ થોડોક એમ લાગે, એટલે વાંધો નહીં આવે. થોડો ઘણો પાછો 20-25 ડીંડવા થઈ જાય તો મહેનત વળી રહે એવું લાગે. બાકી ઝાડવું છે મિત્રો, તો આવશે. આમ ફરી વળીએ, બે જણા છે ફરવાવાળા. આમાં હું દાળિયા લેવા રાખવાના, આસો આસો ફૂટો હોય તો એ લઈ લેવાના આપણે, દાળિયા રાખવાની મજા નહીં. અને આવો છે કલર કપાસનો હાલ, આવો થવા માંડ્યો હતો. ઝાઝો વરસાદ પડ્યો હતો ને તો કાંઈ રે ન. તો મિત્રો, અમારો તમને વિડીયો સારો લાગે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે મજૂરિયા માણસ છે આપણે, સબસ્ક્રાઈબ કરે ને તો મજા આવે. તો મળીએ.